Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 2જી એપ્રિલને બુધવાર. જીરુની બજારમાં આવકો ઓછી રહી, ઊંઝા બંધ હતું બેંકોમાં રજાને કારણે. આજે ખુલી જશે બેંકો અને ઊંઝા પણ ખુલી જશે. ચાઇનાની બજારી ધીમી છે, લેવલી ધીમી છે. ગઈ ચાલે એને ઊંચા ભાવથી લઈ લીધું, ત્યાર પછી બજાર તૂટી, એટલે આ વખતે વેઇટ એન્ડ વોચમાં છે. અને નિકાસો દસક દિવસ સુધી ગલ્ફની માંગ આવવાની વાર લાગશે એવું પણ બજારમાં ચર્ચા છે. વાયદો કાલે તૂટ્યો તો સતત બંધ બજારે ચડ્યો હતો. હવે ત્યાં પોઝિશન એવી છે કે આવકો ઘટી તો એમને એમ થઈ ગયું ખેડૂતોએ રોકી કેમ લીધો માલ, એટલે આડાવડી ચર્ચાઓ થશે, કોઈ બીવાનું નથી. અહેવાલ જોઈ લઈએ બજારમાં શું થયું. જીરુની બજારમાં ભાવ નરમ રહ્યા હતા. જીરુની આવક આજે ઊંઝા બંધ હોવાથી સમગ્ર ગુજરાતમાં વધીને 25થી 30 હજાર બોરીની થઈ હતી. ઊંઝામાં જીરુની આવક બુધવારે કેટલી થાય છે તેના ઉપર સૌની નજર રહેલી છે. ઊંઝામાં 50,000 બોરી ઉપર જ આવક રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. ગોંડલમાં જીરુની કાલે 2500 દાગીનાની આવક હતી, પરંતુ વેપારો 1700 દાગીનાના થયા હતા. જીરુના ભાવ 30થી 40 નરમ થયા હતા. જીરુની આવકો હવે ખાસ વધે તેવા સંજોગો નથી, પરંતુ જો બજારમાં સુધારો આવે તો વેચવાલી વધી શકે છે. જીરુના ભાવ અત્યારે ડિસ્પેરિટી હોવાથી કોઈ વેપારો નથી. નિકાસકારો પાસે પણ હાથ પર માલ હોવાથી તેઓ બજારમાં નવી ઊંચા ભાવથી ખરીદી કરવાના મૂડમાં નથી. જીરુની બજારમાં ચાઇના હજી સક્રિય રીતે લેવાલ નથી. બીજી તરફ ગલ્ફના દેશોની માંગો હવે આગામી દસેક દિવસમાં કેવી આવે છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. જીરુમાં હાલ કોઈ મોટી તેજી કે મંદી થઈ જાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુના સિંગાપોર અડધા ટકામાં 4425 50 રૂપિયાનો વધારો હતો. સિંગાપુર 1 ટકામાં 4375, મશીન યુરોપમાં 4550 અને શોર્ટકટ યુરોપમાં 4600 ભાવ હતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.